ડાયા માણસે એવી ક્ષુલ્ક કામનાઓ કરી અને પોતાની ઈચ્છાઓને ક્યારેય પૂરી કરવામાં પોતાનું જીવન વ્યતીત ન કરી નાખવું જોઈએ. કોઈને સંતાન જોઈએ છીએ, કોઈને બ્રહ્મતેજ જોઈએ છીએ, કોઈને લક્ષ્મી જોઈએ છીએ, કોઈને તેજ, કોઈને ધન, કોઈને આયુષ્ય, કોઈને તંદુરસ્તી, કોઈને રાજ્ય, કોઈને કાંઈ, કોઈને કાંઈ. આ બધી ક્ષુલ્ક કામનાઓ છે અને એની પૂર્તિ કરનારા દેવતાઓની પણ સામું લિસ્ટ આપે છે. પણ અહીંયા આગળ સુખદેવજી એમ કહેવા માંગે છે કે તમન્નાઓ જ માણસને પાડે છે. ઈચ્છાઓના અનંતપણાએ મને તમને દુખી કર્યા છે. અને એટલા માટે કવિ લખે, તમન્નાઓને હમારી હમકો બુરા બના દિયા વરના ખુદ પ્રભુ હોતે. આપણે પોતે જ ભગવાન હોત, પણ આપણી ઈચ્છાઓ જ આપણને પાડે છે. આપણી કેપેસિટી આમ જોઈએ ને તો હાવ નાની એવી છે, અને આપણી ઈચ્છાઓ જોઈએ તો અનંત છે. હવે ભગવાન કહે કે આ મારે કેમ પૂરી કરવી? આપણે આપણા જીવન પૂરતું માંગીએ ને તો ભગવાન કે એ તો મેં તને પહેલેથી દઈને જ મોકલ્યો છે. આપણું જીવન જીવા જાય એટલું તો ઈશ્વરે આપણને ચોક્કસ આપ્યું જ છે, પણ આપણે છોકરાની ચિંતા કરીએ અને એ વ્યવસ્થા થઈ જાય તો પછી છોકરાના છોકરાની કરીએ, અને ભગવાન કે એ પૂરી કરી દો, પણ ત્યાં ચોથી પેઢીની આવે. ભગવાન કે હવે પેઢીઓનો તો મારે કેમ કરવું હવે આમનું તો. तमन्नाओं की दुनिया हर इंसान बसाता है, लेकिन पाता तो वही है जो तकदीर लाता है। पाता वही है जो तकदीर लाता है। ડાયા માણસે પરમાત્માનું ધ્યાન કરી અને મુક્તિની જ કામના કરવી જોઈએ. આટલી કથા કરીને સુખદેવજીને પોતાનું મંગલાચરણ યાદ આવે છે અને કીધું, રાજા થોડી વાર ઉભો રહે, હું મારું મંગલાચરણ કરી લઉં. નમઃ પરસ્મે પુરુષાય ભૂયસે સદુદ્ભવ સ્થાન નિરોધ લીલયા ગૃહીત શક્તિ ત્રિતયાય દેહિનામ અંતર્ભવાયુ નાય અંતર્ભવાયાનુપલક્ષ વર્તમને નમો નમસ્તે વૃષભાય સાત્વતામ વિદુર કાષ્ઠાય કુહુક યોગિનામ નિરસ્ત સામ્યાતિશયેન રાજસા સ્વધામણિ બ્રહ્મ નિરંસ્યતે ત્વામ. યત કીર્તનમ યત શ્રવણમ યદીક્ષણમ યદવંદનમ યદીક્ષણમ યદવંદનમ યત્શ્રવણમ યદર્હણમ લોકસ્ય સદ્યો વિધુનોતિ કલ્મષમ તસ્મૈ સુભદ્ર શ્રવસે નમો નમઃ. અનેક મંત્રો વડે સુખદેવજી બાબા મંગલાચરણ કરે અને મંગલાચરણ પૂરું થાય એટલે વારાહ અવતારથી લઈ અને કૃષ્ણ અવતાર સુધીની સંક્ષિપ્ત કથા, જે કથા આપણે ગઈકાલે કરી હતી, આજે ટૂંકમાં સંભળાવી દઉં. વારાહ, નારદજી, નરનારાયણ, ભગવાન કપિલ, ભગવાન દત્તાત્રેય, યજ્ઞનારાયણ, ઋષભદેવ, પૃથુ મહારાજ, મત્સ્ય, કુર્મ, ધન્વંતરી, મોહિની, નરસિંહ, વામન ભગવાન, પરશુરામજી, વ્યાસજી, રામચંદ્રજી, બળભદ્ર અને કૃષ્ણ, આટલા અવતારોની સંક્ષિપ્તમાં કથા શુકદેવજી સંભળાવે એટલે તરત રાજા ઊભો થઈને પરીક્ષિતને સવાલ કરે છે કે બાબા, એક જ પ્રશ્ન મારા મગજમાં જાગે છે. શું? બોલે, આ સંસારની રચના પરમાત્મા કેવી રીતે કરે છે? બહુ સુંદર સવાલ છે, જરા કથામાં ધ્યાન આપજો. આ જે કાંઈ દેખાઈ રહ્યું છે, આપણે કહીએ છીએ હરિ વ્યાપક સર્વત્ર સમાના, પણ એ હરિ વ્યાપકે આ બધું કેવી રીતે બનાવ્યું હશે? આ આકાશ, આ નિહારિકાઓ, આ તારાઓ, આ ગ્રહો, આ નક્ષત્રો, આ સૂર્ય, આ ચંદ્ર અને અથવા તો આ પૃથ્વીના પર જે કાંઈ રાસ રચેલું દેખાય છે, આ પહાડો, આ ઝાડો, આ જંગલો, આ નદીઓ, આ સમુદ્રો, આ બધું ભગવાને કેવી રીતે બનાવ્યું હશે?